ચાહે ગામ હોય, દેહાત હોય, ગમે ત્યાંથી જ્યાંથી બી સ્ટાર્ટ કરવું હોય ને, આવી રીતનો બિઝનેસ છે જે પરમાનન્ટ 12 મહિના ચાલતો હોય. હા, કરવા જોઈએ માત્ર 50 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે. જેમ કે સાઇઝે જોવા જઈએ તો medium, large, XL, double XL ઓર ટ્રિપલ એક્સએલ. ઝોનમાં તો મિનિમમ તમને 450થી 500 વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. લેગિન્સમાં તમને જીપીઓ લેસ લેગિન્સવાળી લેગિન્સમાં જોતી હોય તો એકદમ આર્ટિકલ્સ વાઇઝ મળી જશે. આવી રીતના કોન્સેપ્ટમાં એકદમ અલગ અલગ આર્ટિકલ. આવી રીતના ટ્રેક પેન્ટ જોતા હોય, ટ્રેક પેન્ટ મળી જશે તમને. ઓર ટ્રેક પેન્ટમાં એલ પોકેટમાં ટોટલી એલ પોકેટ મળી જશે. એલ પોકેટમાં બી કોન્સેપ્ટ મળી જશે. આવી રીતના લેગિન્સમાં એકદમ ફોર વે લેગિન જોતી હોય તો ફોર વે લેગિન્સ પણ મળી જશે. આવી રીતનો કોન્સેપ્ટ જે તમને કોઈ બી મેન્યુફેક્ચર્સ તમને ગુજરાતમાં આખા નહીં, આખા ઇન્ડિયામાં તમને કોઈ સુરતમાં ના આપી શકે એવી રેટ આપવા, કેમ કે પાણીના ભાવમાં તમને ક્લોથ આપીએ છીએ આપણે. લેગિન્સ બોટમ્સનો તમારે સ્પેશિયલી એક ચેનલ પણ છે, એને બી સબસ્ક્રાઈબ કરી શકો, જેનાથી તમારે રેગ્યુલર વેરાયટીઝ ઓર રેગ્યુલર કોન્સેપ્ટ તમને ત્યાં મળી જશે. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું અજીત ઝોન શ્રી સાવરિયા સિલ્ક એન્ડ મિલ્સમાં. દર્શકો, આજે જ્યાં ઊભા છે આપણે, આ એક એવું બિઝનેસ છે માત્ર 50 રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે ઓર તમે ઘરેથી, ચાહે ગામ હોય, દેહાત હોય, ગમે ત્યાંથી જ્યાંથી બી સ્ટાર્ટ કરવું હોય ને, આવી રીતનો બિઝનેસ છે, ગમે ત્યાંથી સ્ટાર્ટ થઈ જાય. ઓર આવો પ્રોડક્ટ છે જે પરમાનન્ટ 12 મહિના ચાલતો હોય. હર એક લેડીને પ્રોડક્ટ પરમાનન્ટ ક્વોન્ટિટીના સાથે જોઈતી હોય આ વસ્તુ. જેમ કે વાત કરવાની છે બોટમ વેરની, ઓર બોટમ વેરમાં સ્ટાર્ટિંગ રેટની વાત કરવા જઈએ માત્ર 50 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે. 50 રૂપિયામાં એકદમ પેકિંગેબલ ઓર એકદમ 18થી 20 કલર્સમાં તમને આવી રીતના કોન્સેપ્ટમાં તમને કોન્સેપ્ટ મળે છે. આવી રીતની કોન્સેપ્ટમાં એકદમ ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ્સમાં તમને લેગિન્સમાં એકદમ આર્ટિકલ્સ વાઇઝ ઓર એકદમ પ્રિન્ટેડ આર્ટિકલ્સ બી જોતા હોય, પ્રિન્ટેડ આર્ટિકલમાં બી તમને આવી રીતની વેરાયટીઝ તમને પ્રિન્ટેડમાં બી મળી જશે અલગ અલગ કોન્સેપ્ટમાં ઓર અલગ અલગ આર્ટિકલ્સમાં. નેક્સ્ટ આર્ટિકલની વાત કરીએ તો વેસ્કોસ ફેબ્રિકમાં તમને અહીંયા લેગિન્સ મળવાની છે. વેસ્કોસ ફેબ્રિકમાં એકદમ યુનિક ફેબ્રિકમાં ઓર વિથ ઓલ્ટરલોક્સના સાથે કોન્સેપ્ટમાં તમને અહીંયા કોન્સેપ્ટ મળવાનો છે. એકદમ સ્ટ્રેચેબલ ઓર સાઇઝીસ હોય એકદમ કોન્સેપ્ટ મળશે. નેક્સ્ટ આર્ટિકલની આ જુઓ તમે, બહુ જ ફાઇન આર્ટિકલ છે. આર્ટિકલની વાત કરવા જઈએ, ચૂડીદાર લેગિન્સ છે ઓર લેગિન્સમાં તમને પ્રોપરલી સાઇઝ વાઇઝના સાથે કોન્સેપ્ટમાં તમને આવી રીતના કોન્સેપ્ટ મળી જશે. ઓર સાઇઝ વાઇઝ બહુ ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ છે. જેમ કે સાઇઝે જોવા જઈએ તો medium, large, XL, double XL ઓર ટ્રિપલ એક્સએલ. સાઇઝે જોવા જઈએ, સાઇઝીસ એકદમ પરફેક્ટ મળવાની છે ઓર ક્વોલિટી વાઇઝના સાથે ફેબ્રિકમાં તમને ક્વોલિટી વાઇઝ મળવાનું છે. આવી રીતનો તમને બોટમ વેરમાં પેન્ટ જોઈતો હોય નાઇટ વેર્સ માટે તો એકદમ સોફ્ટ વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. ઓર બોટમ્સ વેરની વાત કરવા જઈએ અજીત ઝોનમાં તો મિનિમમ તમને 450થી 500 વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જશે મિનિમમ ખાલી બોટમ્સ વેરમાં. મિનિમમની વાત કરું છું, મેક્સિમમની તો વાત નહીં કરતો. 450 વેરાયટીઝની વાત કરું છું, 450 વેરાયટીઝ એકદમ કોન્સેપ્ટના સાથે મળી જશે. ઓર એકદમ આર્ટિકલ્સ વાઇઝની વાત કરીએ આ આવી રીતની એક લેગિંગ જુઓ તમે. લેગિંગ્સમાં તમને જીપીઓ લેસ લેગિંગ્સવાળી લેગિંગ્સમાં જોતી હોય તો એકદમ આર્ટિકલ્સ વાઇઝ મળી જશે. આવી રીતના કોન્સેપ્ટમાં એકદમ અલગ અલગ આર્ટિકલ. આવી રીતના ટ્રેક પેન્ટ જોતા હોય, ટ્રેક પેન્ટ મળી જશે તમને. ઓર ટ્રેક પેન્ટમાં એલ પોકેટમાં ટોટલી એલ પોકેટ મળી જશે. એલ પોકેટમાં બી કોન્સેપ્ટ મળી જશે. આવી રીતના લેગિંગ્સમાં એકદમ ફોર વે લેગિંગ જોતી હોય તો ફોર વે લેગિંગ્સ પણ મળી જશે તમને. આવી રીતના ધોતી પેટર્ન્સમાં જોતો હોય, ધોતી પેટર્ન્સ બી તમને અહીંયા અવેલેબલ થઈ જશે એકદમ આર્ટિકલ્સ હોય. આ જોઈ શકો તમે, આવી રીતના પ્રિન્ટેડમાં ફેબ્રિકમાં એકદમ જોગર્સ સ્ટાઇલમાં તમને એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં જોગર્સ જોઈતી હોય તો જોગર્સ મળી જશે. ઓર અલગ અલગ આવી રીતના આ સાઈડમાં જોઈ શકો તમે, આ સાઈડમાં તમને પ્લાઝોનો કોન્સેપ્ટ મળવાનો છે. ઓર પ્લાઝોના કોન્સેપ્ટમાં એકથી એક આર્ટિકલ્સ મળી જશે. આ જોઈ શકો છો, પ્લાઝોમાં એકદમ ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ ઓર ડિફરન્ટ ડિફરન્ટ. માત્ર સ્ટાર્ટિંગ રેટની બતાવું તમને. આ જો તમે, માત્ર 65 રૂપીસથી સ્ટાર્ટિંગ થાય છે. 65 રૂપીઝમાં તમને 15 કલર, 15 પ્રિન્ટના સાથે કોન્સેપ્ટ આપા. આવી રીતનો કોન્સેપ્ટ જે તમને કોઈ બી મેન્યુફેક્ચર્સ તમને ગુજરાતમાં, આખા નહીં, આખા ઇન્ડિયામાં તમને કોઈ સુરતમાં ના આપી શકે એવી રેટ આપા, કેમ કે પાણીના ભાવમાં તમને ક્લોથ આપીએ છીએ આપણે ઓર પાણીના ભાવમાં તમને ફેબ્રિક ઓર ક્વોલિટીઝ મળે છે ઓર ક્વોલિટી વાઇઝ એકદમ મેન્શનેબલ. નેક્સ્ટ આર્ટિકલ આ જોઈશું તમે, મોડાલ ફેબ્રિકમાં ફેબ્રિક છે. મોડાલ ફેબ્રિકમાં તમને વસ્તુ મળે છે. મોડાલ ફેબ્રિકમાં એકદમ અલગ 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 વસ્તુઓ, ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ્સ ઓર આવી રીતના કિલોટ્સ પેટર્નમાં વેરાયટી જોતી હોય, કિલોટ્સ પેટર્ન્સમાં મળી જશે તમને. રિયોનમાં 14 કેજીમાં પ્રિન્ટમાં સાથે તમને પ્લાઝો જોઈતા હોય, પ્રિન્ટમાં બી તમને પ્લાઝો મળી જશે. આવી રીતનો ઇમ્પોર્ટેડ પેટર્ન્સમાં તમને ક્રશ પેટર્ન્સમાં ઇમ્પોર્ટેડ ફેબ્રિકમાં તમને આવી રીતના લાઇટ વેઇટ ચાર્ટમાં તમને પ્લાઝો જોઈતા હોય તો અલગ અલગ સ્ટાઇલમાં ઓર અલગ અલગ ફેન્સી ફેન્સી આર્ટિકલ તમને અહીંયા મળી જશે. આવી રીતના ફેન્સી પ્રિન્ટના સાથે, જે અત્યારે બહુ જ ફાઇન ચાલે છે, જે night wear or daily wear or regular T shirt વેરના સાથે બી તમે યુઝેબલ કરી શકો. આવી રીતની વસ્તુઓમાં તમે યુઝેબલ કરીને તમે તમારી શોપ માટે બાય કરીને બી બિઝનેસ કરી શકો, કેમ કે આવી રીતનો બિઝનેસ છે જે 12 મહિના ચાલતો હોય છે. અરે, આવી રીતના તમને સેપરેટ ગરારા બી જોઈતા હોય, સેપરેટ ગરારા બી તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આવી રીતના સ્ટ્રીપ્સમાં સ્પેશિયલી તમને પ્લાઝો જોઈતો હોય, સ્ટ્રીપ્સમાં પ્લાઝો મળી જશે. આવી રીતની બુટ્ટી ફેબ્રિકમાં તમે ફેબ્રિક જોઈ શકો છો. આ જો, ફેબ્રિક વાઇઝ જોવા જઈએ ને તો એકદમ બુટીઝમાં ઓર નીચે તમે જોઈ શકો ટોટલ જે નીચે મલ્ટી થ્રેડ વર્કનો વર્ક કર્યો છે, બહુ જ ફાઇન વર્ક મળી જશે તમને અહીંયા. ક્રશમાં પ્લાઝો જોઈએ તો ક્રશમાં પ્લાઝો મળી જશે તમને. શોર્ટ્સ પેટર્નમાં જોઈએ, શોર્ટ્સ પેટર્ન્સ બી તમને અહીંયા અવેલેબલ થઈ જશે. શોર્ટ્સમાં બી મળી જશે આવી રીતનો. આ જોઈ શકો તમે, સિક્વન્સ વર્કના સાથે પ્લાઝો. આવી રીતના જે પ્લાઝોની પેટર્ન્સનું બતાવું છું ને, જે પેટર્ન્સનો તમને ગમે ત્યાંથી જોઈ બી લેશો ને તો તમને જોવા નહીં મળે, કેમ કે એકદમ અલગ અલગ પેટર્ન ઓર એકદમ આર્ટિકલ્સ વાઇઝ તમને અલગ અલગ વસ્તુઓ મળવાની છે. આ જોઈ શકો તમે, ઇમ્પોર્ટેડ સ્ટાઇલ્સમાં પ્લાઝો, કિલોટ્સ પેટર્ન પણ કહી શકો તમે, પ્લાઝો પણ કહી શકો અલગ અલગ સ્ટાઇલમાં. આવી રીતના ચિકન વર્કમાં તમને પ્લાઝો જોઈતો હોય, ચિકન વર્કમાં તમને પ્લાઝો મળી જશે. આવી રીતના કોટન્સમાં એકદમ લાઇટ વેઇટ ફેબ્રિકમાં તમને હેરમ સ્ટાઇલ ક્રશ ફેબ્રિકમાં તમને વસ્તુઓ જોઈતી હોય, ક્રશ ફેબ્રિકમાં તમને વસ્તુઓ મળી જશે. આવી રીતની તમને બોટમ શર્ટ જોઈતી હોય, કુર્તીઝની બોટમ્સ જે પેન્ટ આવે છે, સિગરેટ પેન્ટ, આવી રીતની પેન્ટ્સમાં તમને સ્ટાઇલિશ જોઈતી હોય તો મિનિમમ તમને 250થી વધારે જ વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ અવેલેબલ થઈ જશે. આવી રીતનો તમને જીમ ટ્રેક પેન્ટ જોઈતો હોય, જીમ ટ્રેક પેન્ટ મળી જશે તમને. જીમ વેર ફેબ્રિક બી જોઈતો હોય તો જીમ વેર ફેબ્રિક બી તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આવી રીતના લાઇનિંગ સ્ટ્રીપ્સમાં બી તમે વસ્તુઓ જોશો, કેમ કે વસ્તુઓ તો બહુ બધી છે, વસ્તુઓ તો બહુ બધી છે. તમે વસ્તુઓ જોવા જાઓ તો અત્યારે બી બહુ બધા બાકી છે. સેમ્પલ જોવા જઈએ ને તો સેમ્પલ અનલિમિટેડ છે, કેમ કે આપણી પાસે ટાઈમની લિમિટ છે. ટાઈમની લિમિટમાં તમે બધી જ વસ્તુઓ નહીં બતાવી શકો. તમે તમારે બધી જ વસ્તુઓ જોવી હોય તો સ્ક્રીન ઉપર નંબર ચાલે છે, એના ઉપર કોલ કરી શકો. યા સ્ક્રીન ઉપર કોલ કરીને બી જે અમારી ઓનલાઈન ટીમ બેસેલી છે એનાથી તમે લિંક મંગાવી શકો. લિંકમાં બધા જ પ્રોડક્ટ ઓર બધા જ પીસીસની પ્રાઇઝના સાથે મેન્શન છે. બધા પીસીસના પ્રાઇઝીસ ત્યાં તમને મળી જશે. ઓર તમે અજીત ઝોનને ફોલો પણ કરી શકો. ઓર અજીત ઝોનનો એક લેગિંગ્સનો ટોટલી યુટ્યુબ ઉપર લેગિંગ્સ બોટમ્સનો તમારે સ્પેશિયલી એક ચેનલ પણ છે, એને બી સબસ્ક્રાઈબ કરી શકો, જેનાથી તમારે રેગ્યુલર વેરાયટીઝ ઓર રેગ્યુલર કોન્સેપ્ટ તમને ત્યાં મળી જશે. ઓર લગાતાર વેરાયટીઝના સાથે તમને અપડેટમાં કોન્સેપ્ટમાં અજીત ઝોન એની ટાઈમ ફોલો કરે છે. અજીત ઝોનમાં રેગ્યુલર તમને લેટેસ્ટ લેટેસ્ટ કોન્સેપ્ટ ઓર લેટેસ્ટ લેટેસ્ટ અપડેટ મળતી રહેશે. ઓર આવી રીતનો કોન્સેપ્ટ બી તમને બહુ બધો મળી જશે. તમે જોઈ શકો, બોટમ્સમાં બી બહુ બધી વેરાયટીઝ છે. થોડો ક્લિપમાં બતાવજો, કેમ કે વેરાયટીઝ કેટલી બધી છે. થોડો રાઉન્ડ ઓફ ફરીને બતાવી દો, કેમ કે વેરાયટીઝ બહુ બધી છે. અનલિમિટેડ વેરાયટીઝ મળી જશે તમને, અનલિમિટેડ. જ્યાં સુધીની તમારી નજર પહોંચે ને જ્યાં સુધીની નજર પહોંચે ત્યાં સુધીની તમને વેરાયટીઝ વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટના, ત્યાર સુધીનો આપો મને વિદાય.